અરે ધંભા કે ભાઈ હેડે
હા ભાઈ, ગોમબા જાઉં.
ઘેર જ છે ને આજે?
હોવે ચેમ?
એ આપણે પેલી પાર્ટીની વાત કરી હતી ને.
ઓ પેલી જમીન નહીં ને?
હા, એ હમણાં આવા હતા જોવા.
હા, એટલે લઈને આવો હો.
હોવા હોવા, હવે એવા તો અહીં એકલા જ છે.
સારું.
ફોન આવ્યો તો મારા.
એટલે શું કે અમારે એ જમીન હે ને કાઢી જ નાખવી એટલે.
એવું?
ઓહો,
હા, તે શેઠનો ફોન આવ્યો તો આવા જ છે.
અને ભાવ ભાવ થોડો વ્યવસ્થિત કરાવજો.
હા, કશું વાંધો નહીં, ભાવ તો આપણે કહેલું જ છે ને.
સારું સારું હો.
બરોબર, સારું સારું.
હા, તમે લઈને આવો. હા,
સારું, આ તો બાઈક બાઈક સાફ કરીને કરી આવવા દે ને. કેટલા દાડા થયા બાઈક કઈ લુખ્યું નહીં. હું મોટા ભાઈ તો બાઈક આલો ને તે લુકતા જ નહીં, પણ આ તો ફરી આવું. લાય નાખવાની.
અને તો જાઓ,
જ્યાં મોટા ભાઈ ફરવા જવું.
જોઈ જવાનું નહીં, ઘેર રહો.
કેમ
પેલી જમીન હે ને આપડી, એવી આપણે વેચવા કાઢી એવી પાર્ટી આવે,
કેમ બેટા?
એટલે થોભલાની લાઈન ને કરવાની હે ને, એટલે વેચી મારીએ.
એવું એમ?
હા, તો જતા નહીં.
પેલી મોટી લાઈન નીકળે
હોવ, પછી ભાવ નહીં આવે.
એ વેચી ખાવી, વેચી ખાઈએ.
હા, તો જશો નહીં તમ તાર આવે, હું ઘેર બેહું.
સારું, એવા તો હજુ થોડી વાર રહીને આવે ને.
થોડી વાર રહી પણ ચોય જવાનું નહીં, આવી જશે.
ના ના, હું પેન થઈને તરત પાછો આવી જાઉં.
હા, જલ્દી આવો.
હો.
હા,
દીગુબા,
અરે રબદુજી, હા બોલો બોલો.
હા, જય ભગવાન. એ પેલી તમે જગ્યા વેચવાનું કહેતા હતા એ, હા, કે આપી દીધી?
કેવી? એ તો હ વા આવું હું તા
વચ્ચે તમે વાત નથી કરી મને
તો ડોબો હોતા મકઈ નાખવાની હતા
આપવાની નહીં
આપણને નહીં, હું વા આવું હું.
તો તમે વાત કરી તો મેં તો આગળ વાત કરી તે જોવા આવતા હતા.
હો એવું એવું હે તે આવવા દો તા.
હોવા તા. હા, બતાવી એક
હો બતાઈએ હું ભાવ કે ભાવ હારો મળે તો હાલ દઈશું.
બીજી બતાણી એટલે તમારી ના ના આપી હોય તો પછી હું તો પેલો નહીં બતાવી દઈ.
એવું એ તો આવવા દો ખરા, શું થાય હે જોઈએ આપણે.
હોવા તા. હા, તો હું આ એવા આવે ને એટલે તમને ફોન કરું.
હા હા વાંધો નહીં, હું તો અલગ આટલું નાખી દઉં.
હો, સારું સારું.
હા
હા,
લ્યા રમતુજી નું ઘર આવી ગયું. રમતુજી, આપડે પેલી જમીનની વાત કરી હતી ને,
હો હો આવો આવો, બે
તો હેડો ને જોવા જઈએ તા.
જોવા જવું હે?
હા
જઈએ હેડો.
હેડો તે જઈએ ને જોઈ લઈએ.
ધમભાન ફોન કરી દઉં.
ફોન કરો ને જઈએ રમતુજી ફટાફટ.
એ જઈએ તો ખરા, તમે મારા ઘેર આવ્યો બહુ દાડે, બરોબર? એટલે ચા પાણી કરીને પછી જઈએ.
હા હા અરે રમતુજી, ચા પાણી તો કરીશું, મારે બીજી જગ્યાએ જવાનું હોય, બહુ કોમ આજે એટલા માટે.
એવું હે?
હોવ, એટલે ફટાફટ જમીન જોઈને મારે જવું હોય બહાર.
હા તો હું તમને ફોન કરી દઉં, એમને બોલાવી લઉં.
ફોન કરી દો ને તમે ફટાફટ હેડો, મારે મોડું થાય છે એટલા માટે.
હલો, હા ધમભા ઘેર હતા ને? એ પેલા પાલટી આપણે આવી જતી પેલી જગ્યા જોવા. હો હો, હા તો તમે શેતમાં આવી જાવ ડાયરેક્ટ, અમે શેતમાં આવી જઈએ. એ હા,
જો આ જમીન બરાબર હશે ને તો આપણે આજ બોનું કરીને પૈસા આલી જ દેવાના, ચમ કે આપણે રાખવાની જ છે એટલે.
એવું ને?
હોવ,
હા તો એવા ઘેર જ છે, શેતમાં આવી જાય છે.
ખાલી નંબર ને એ બધું હું જોઈ લઉં ને લોકેશન છે હું એવું જોઈ લઉં, એટલે આપણે ફાઇનલ કરી દઈએ બરાબર.
હવ હવ હવ
અને જો તમારા જોડે એક ધંધો પહેલાથી કરેલો હોય એટલે વિશ્વાસ છે આપણે તમારા ઉપર.
હવ હવ હા તો હેડી છું, એવા ડાયરેક્ટ શેતમાં જ આવે.
બસ હા તો જઈએ, કશું ડખાવાનું તો નહીં ને?
ના ના, ડખો નહીં યાર, કશું નહીં.
જો વિશ્વાસ તમારા ઉપર રાખવું.
તે અત્યાર સુધી આપી કશું થયું?
હા એટલા માટે જ તો તમને કહ્યું, બહુ બધી આપી એટલે.
કેટલી જગ્યાઓ આપી તમને? હા ભાઈ, હા
રમતુજી, હજુ મારે બીજી એક જગ્યા જોવાની હે ને, એ હું જોઈને આવું તો લગી તમે બધાને બોલાવીને રાખો અને જોઈ લઈએ આપણે પછી.
હા હા તો હા તો તમે જોઈ આવો તો હું તમને તો જ જવું હવે તમે તમારે.
હા તો તમે આવો હેડો, હું જોઈને આવું ફટાફટ હો.
સારું સારું સારું.
હેડો.
હા હવે આઈ તો જે હ ધંભા ઘેર છે ને, એટલે સુનભાન આઈ ચોય જે હોય તાન એક તો બાઈક લઈને નીકળ્યા હતા, મને મળ્યા હતા મને કે ગોમમાં જવું કે તરત આવું, પણ હજુ પાછા આયા નહીં. આ સુનભા હોય બે ભાઈ હોય ને તો સૌથી સારું. પેલો ને કેમ પછી ધંભા એકલા વાત કરીને તો સુનભા વાળા એમ કે છે કે મને તો બોલાય જ નહીં તમે. તો સુનભા ધંભા કન જાઓ ને પછી ફોન કરાવું સુનભાન, તો ધંભાન તો જ જવું પડશે. હેડો.
અરે જોવો તો ખરા કાકા.
શું? હા શું
અરે એમને ટોકી દે, મારી એક્ટિવા પેલું થઈ જાય તમને
એ ઠોકી દે એટલે તને દેખાતું નહીં બાઈક આવે આગળ.
દેખાય એટલા માટે તો સાઈડમાં રહીને જવા દઉં હું.
એ તને ખબર આ ગામમાં માથા ભારે કોણ?
અરે માથા ભારે હોય ગમે તે હોય, હું તો મારા રસ્તે જવું ને,
ઉતાર નેચો ઉતાર ઉતાર નેચો ઉતાર. દેખાતું નથી તને બાઈક આવે
દેખાતું તું એટલે માટે તો સાઈડમાં કર્યું તું.
એટલે તને ખબર નહીં? એ આ ગામમાં ગમે તેને પૂછી જો, ગામમાં માથા પારે હું શું કોઈ નોમ નહીં દે તું આજ લગી આ બંકાન લે.
કાકા અત્યારે હું ઇમ્પોર્ટન્ટ કોમે જવું હો, પણ હું હારા કોમે જવું અત્યારે તમારે જવાની જોડે માથાકૂટ નહીં કરવી મારે.
એટલે હારા કોમે એટલે અને આ બાઈક ને કોક થયું હતો
બાઈક ને કશું નહીં થયું, જો મારે મોડું થાય, મારે જવાનું હો બહાર.
તું ચપ્પુ લાય. એટલે એટલે તને ખબર નથી? ખબર નથી લે તને ખબર નથી?
ઓય કાકા,
બોલે શું હોય એટલે?
જવાનું હો મારે બહાર, અને મગજ મારી ના કરશો.
એટલે મગજ મારી એટલે મગજ મારી,
કાકા
હા, મગજ મારી એટલે ખબર નહીં, ખબર નહીં પડતી
કાકા અત્યારે મગજ મારી ના કરો, મારે જવાનું હો, બહાર જવાનું હો, બરાબર? તમારે તો અરે સારા કોમે જવાનું હોય ને મગજ મારી કરો હો, મારે જમીન જોવા જવાનું હોય.
નકે નકે હું કરી લ્યો. નેકાત નેકાત ફટાફટ નેકાત.
પાછું આવું ને પછી વાત હે, અત્યારે તો જવું હો.
હા નેકાત કીધું, નેકર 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 નેકર.
કાકા પાછું આવવા દો, પછી જોવું હું તમારું.
તું નેકર, હેર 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 હેર, નેકર નેકર. વાહ, મને પાવર કરા. ખબર નહીં રે, ખબર નહીં એને કે કુણા હોમો પડ્યો હ. આ બંકો હે ને ભમાયા આગળ ના મેલો તાજ. એને ખબર નહીં કે આ બંકાનું નામ કેવું ચાલે છે. અને આ સુનભા અમે પડે, સુનભા અમે. હા.
એ પાર્ટી આવવાની હતી, હજુ પાર્ટી આવી કેમ ને યાર? અમથુજી કહેતા હતા કે દસ વાગે જ આવી જશે, હવે અગિયાર વાગે હજુ આયા નહીં. લાય ફોન લગાવવા દે. આયા નહીં એવું એમ? હારું હારું, હા આવે. હજુ મારા ભાઈ કેમ ના દેખાય? હજુ જયા ગોમમાં હજુ. એટલે ગટો અહીંયા જો,
હા કાકા, હા રમવા દો ને.
અહીંયા
કેવો અમને શું ખબર?
લે જો, ઉકો ભર લઈ જો.
કાકા હવે તો ઉકો મૂકો,
એટલે ઉકો નહીં મૂકો, તું ભર લાઈને લે ને.
કઢાપા દો તમારા.
બાર વાગવા આયા, હજુ નહીં આયા કે પાર્ટી લઈને આવું, પાર્ટી લઈને આવું. તો લગી આ ચાર પૂરો તો કરું. કેમ આ ભાઈ ચેમનો જયો એ આવ્યો નહીં હજુ લગી. હા ને વાત જોવું. બાર વાગ્યા, દસ વાગ્યાનું કઈ.
અરે હા ભાઈ,
આવો ડીગુબા આવ.
વાહ. તો પેલી પાર્ટી આવવાની કે
એ પાર્ટી આવવાની હતી, હું તો રાહ જોઈ જોઈને થાચ્યો, હજુ નહીં આયા.
એવું
સાડા બાર વાગવા આયા, હજુ આયા નહીં. લ્યો.
શું કરવાનું?
અરે એવું નહીં, પણ થોડો ટાઈમ ની યાર કિંમત તો હોય ને.
લો કાકા ઉકો.
લડી ગુબા ઉકો પીઓ.
પીવો ને તમે.
ના ના પીઓ, એ તો હું તો રોજ પીવું યાર. હા
હા કાકા હવે તો સુધરો.
તમે તો ઉકાનો.
હવે હવે ઉંમર થઈ ગયું, કરીએ.
હા
વાહ ભાઈ વાહ.
તમાકુ જોઈ લાયા?
તમાકુ આમાં ઉધા નહીં, આપડે શેરી કોમ કરું ને એ અમારે હગા હોય અહીં લાવીએ.
આ તો બહુ કડક હોય યાર. ઓહો, એવું પણ કડક આ તો.
હા
કદી વાર રહીને પીએ શીખાય ને પછી
હા, પેલી બસ સાઈડમાં મૂકો ગટુ, સાઈડમાં મૂકી દે.
હા મામા કોના ચાવ એટલે ઝપો મારી જાય.
ના પીવાનું હોય.
અલે.
સાઈડમાં મૂક્યો ને?
હાઉ.
હા, હવે અમારે શું યાર, કઈ જાતા એટલે ઉકોન બે ટાઈમ ખાવાનું મળે એટલે બહુ.
ઓહો, એવું શું આવ્યું છે ધર્મ?
કશું નહીં યાર, મારે પેલી જમીન હે ને એને બે ભાઈ હતી, હું કઈ આપી જ દેવી હવે એટલી.
એવું અને ગાયો બેસવા હતા.
હવ કેમ બેસી જોવો ને, ઘાસ ભર્યું.
એવું અત્યારે તો ઘાસે કીધું મો.
હવ હવ હું શું કહું, તમારી પેલી જમીન કહેતા હતા આપી દીધી ખજુ?
હજુ હ
અલ્યા ગટુ મિલ ના.
ખબર ને કાકા, ચલાવા દો ને.
રમવા દો ને, રમવા દો.
અલ્યા શું કરે યાર, આ ઉત્તરાયણ નો હજુ દોઢ મહિનો બાકી હે.
તો એ તો ટકાવો છોકરો, આપણે પેલા ટકાવતા હતા ખબર જ, પણ આપણે પેલા હોધવાના દોરા એવા
ઓહો, આ રમતું છે.
ભા
અરે પાર્ટી ના એ બે.
રમતું જ ના.
એ આ વચ્ચે બીજે હમણાં જગ્યા હે ને એ જોવા ગયા એવા
હા, તારી ગુફાની કહેતા હતા બતાવી કે નહીં?
એ હંગાત હંગાત બતાવી દઈએ.
હારું હેડો.
એ પાર્ટી તો જી હે, બીજી જગ્યા જવું એટલે અહીં ડાયરેક્ટ આપડા તો આવે એટલે એ હારી યાર, રોકડા પૈસા ક્યાં થાય તોય આપી દે છે તમ તમારે.
હમ હમ પાર્ટી હારી હે ને? અરે કશું વાંધો નહીં, તમે આપણે હે ને બે દાડામાં બધું પતાવી દેવું. હો
દસ્તાવેજ આપણે કરી દઈએ ને એટલે પૈસા આપી જ દે છે તો તમ તારો બધા.
હા, હારું હારું. આ પેલી બીજી કહેતા હતા બાજુ ગામમાં એ વેચી મારી, તો તમે કહેતા હતા કે એક મારે અપાવવાની.
હવ બે દાડા પેલા દસ્તાવેજ કર્યો છે
તો
આ એ પાછી યાદ
કે
આઈ જાય પણ
ને
હું હું આવા આવા આવો હવ હવ બે બે
ચલો રમતુજી,
બે.
બધા વડીલોને બોલાવી લીધા નહીં લાગે?
હો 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 હો
ના સરસ કર્યું એવું. એટલે આ જાણકારી હોય ને જોડે બધા હોય ને સહમતિ વાળી લઈએ ને એમાં સારું રહે, નકર પાછળથી આપણે હે ને ડખા થાય.
હમ હમ ડખાતા યાર.
મારે એક જગ્યાએ લીધી હતી ને જમીન, તે એવું જ થયું હતું. બે ભાઈ હતા ને એક ભાઈ ના મોઢે એ પૈસા હાલેલા, મારે પેલું કરવું પડ્યું.
ના ના, આપડે તો એવું નહીં, અમારે તો બે હે ને, બે ભાઈ રેડી છે.
આમાં તો આ મોટો ભાઈ કે સાચું બસ.
બે રેડી છે.
બરાબર, તો વાંધો નહીં, જોઈ લઈએ તો જમીન અને આપણે લેવાની ફાઇનલ થાય હતી.
હેડો, બહુ મોડું થઈ ગયું
એવી બતાવી દીધી ને જગ્યા તો આપણે પાર્ટી.
પેલી બતાવી તમે એવી જગ્યાએ જમીન ને, હા તો એ તો જમીન આપણને ગમે, બરાબર જમીન.
હા એવી બસ એવી એવી પણ બીજી બાજુ વાળી બતાવી દે ને એ આ ટીકા પણ
હા બરાબર, તે એમ નહીં આપવાની હોય તો આપણે એ લેવાની, તો લઈ લઈએ આપણે, બરાબર.
એ એ અમને આપવાની જ છે તમને. એટલે તમારે શું એક વાડો થઈ જાય ને જોડે જોડે.
હા હા, આપણે જો ખેતીવાડી માટે જ લેવાની, બરાબર.
હમ
તો લે હેડો, આપણે નક્કી કરી દો અને બોનું આપી દો.
હા તો લોન આપી દઈએ.
એટલે ધંભા આપડે પેલા તમારા ભાઈને તો ફોન કરો, આવાજ છે ને ખરો તો ને?
એ આવે જ છે. ઓહો, હા, ઓહો આવે જ છે, ફોન કર્યો.
આ ધંભા પેલા તમારા ભાઈને ફોન કર્યો?
એટલે એવા બે ભાઈ એમ ને,
ઓહો બો
હોવો હો.
બરાબર. તો વાંધો નહીં.
અને આપણે આ બીજી કઈ ને બતાવી ને એ આ ભાઈની એકલી જ છે, એક જ
ઓહો
હા,
નોકરી એમાં.
આ આયા સુનભા આયા.
બરાબર, તો કશો વાંધો નહીં, આપણે તો લેવાની જ જમીન હે અને આપણે તો કમ્પ્લીટ વાળું એટલે શું માને.
હા આઈ ગયા શું
હા, જો અમાર ભાઈ.
યા તમે
એટલે તમે ગાડી
શું થયું?
એટલે
રમતુજી આ કોણ હ?
હમણાં ભાઈ હ.
એકબીજાને ઓળખો હો તમે
હા તો ભાઈ ભાઈ
ભાઈબંધ નહીં
તો
હા
કોને તો અમને મેં થાપાયો હ.
એટલે એટલે આ
ઓને તો કઈ ના આવ્યો હું મોકાયો ને મેલ્યા નહીં મેલે નહીં.
પાર્ટી હ.
પાર્ટી હે હમણાં ભાઈ કાચી નાખવા તો હોમો ને હોમો આવી ગયો.
એટલે માપમાં બોલો યાર, પાર્ટી હે, રમતુજી લઈને આયા, આપણી જમીન જોવા આયા હ.
એટલે રમતુજી
હા
જમીન બનાવવાની થતી નહીં.
રમતુજી જમીન કોની એમ કહો મને.
એટલે આ
હા, આ બે ભાઈ હોની જ છે.
જમીન આ કાકાની હોય ને તો મારે રાખવી નહીં હો. ના જમીન મારે રાખવી જ નહીં અમને હોય
શું થયું પણ એ તો કહો મન પેલા.
એટલે આ શેઠ,
અરે અને જમીન આલવી જ નહીં મારે
પણ મારે
જમીન
ઓય,
રાખવી નહીં.
જમીન અમારી, અમે આપે તૈયાર હે યાર.
જો તમારે બે જણાનું નામ હોય ને તો મારે
હ
તમે ભાઈ સમજાવો હું બોલું.
હાલવાની થતી નહીં.
યાર. રમતુજી પેન રોડે જેવો હોમો થશો એક્ટિવા લઈને યાર. મને પાર જોવા તો ભાઈ
એટલે શેઠ હ પણ શેઠ
શેઠ હા.
લાગ મારો.
હ.
એટલે શેઠ હતી
સમજાવો, તમે સમજાવો.
એટલે આપણી જમીન જોવા આયા હે ને, હું કહેતો નતો કે આપણે આપી દેવાની હે. એ શેઠ હે યાર, તમે શેઠ
રમતુજી
ઓય, તમે ઉભી રહો.
હે, ધીમું બોલો, નકર પેલા હે ને.
ઓય, ઉભી રહો, હું હમણાં સમજાવું.
હા હા
ઉભી રહો તમે, ઉભી રહો. હું શું કહું, તમે બોલશો નહીં વધારે. એમાં આપણે નીકળે વાયરની લાઈન, એટલે એ જગ્યા આપી દઈએ છીએ, એટલે ખબર નહીં. પણ તમે એ પછી લાઈન નીકળી જશે, શેઠ નહીં લે ને તો કોઈ નહીં લે એ જગ્યાએ.
એવું
હોવો, એટલે તમે બોલશો નહીં, બરોબર?
પણ પણ અમને મને પાર દો યાર.
યાર વાગ્યું તો નહીં ને આપણે?
ના વાત પણ એ માર્યા છે એટલે.
બસ તા આપણે બંધ રહો હવે. એવું હે?
ઓહો.
તો પછી બસ તા બંધ થાવ ને હવે. એ તો અમારી રીતે વાત કરી લઈએ અમે ધમવાન બે, બરોબર?
હા તમે સમજો.
મોણી ગયા અમદાવાદી જમે.
હવે શું કહું, આપણી જગ્યા હે ને એ શેઠે હવે ભાવ નાવ નક્કી કરી દીધી હોય એટલે આપણે આપી દઈએ. ઓહો, ચાલીસ લાખ કયા?
કેટલો ભાવ ચાલી લાખ.
હા,
ઓહો, નકર જો આ અત્યારે જમીન નહીં લે ને તો ફરી કોઈ નહીં લે, હું સાચું કહું.
ચાલી
ફરી વીસ લાખમાં કોઈ લેશે નહીં તમારી એ જગ્યાએ.
હો લે
પણ હાર સમજાવો તો.
હા શેઠ, આપણે જગ્યા આપી દેવી.
હા આપી દે.
રમતુજી જમીન આ બે જણોની છે, અમનો મને વાંધો નહીં, પણ આ કાકાને આ કારણે મને તો ગાડી છે ને હું આવતો તો તમારે તો અને મને મને વચ્ચે માથાકૂટ કરી મારે જમીન લેવાની થતી આવું
વાત તો હારું તમને, હા હા, હું તમને સમજાવું પણ આપો. અરે પણ આપા આવો સમજાવું તમને. હું શું કહું, આ અમને શું ખબર હે, થોડું મગજ એવું હોય યાર કાકાનું.
શું કહો, મગજ એવું હોય કે ગમે તેવું હોય, હવે જમીન મારે લેવાની થતી નહીં. મેં તમારા વિશ્વાસી જમીન લેવા માટે હું આવ્યો હતો ને, હવે મારે જમીન લેવી જ નહીં. અને બીજી વસ્તુ, અમની જમીન કોણ લે હે ને એ હું જોઉં. કોઈને હવે આ જમીનમાં પડવા જ નહીં દઉં, ભલે ગમે તે થાય.
અરે આપણે એ આપણા ઘર જેવો સંબંધ છે.
આખા આખા જે બિલ્ડરો ખરા ને બધા મારા કોન્ટેક્ટમાં, ખબર હે ને તમને કોનું
પણ શેઠ
હો હો હો, એટલે એટલે તમને બોલાયા હતા.
શેઠ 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 ભૂલ થઈ ગઈ, મને ખબર નથી કે તમે શેઠ.
આ જમીન મારે લેવાની થતી જ નહીં હવે. ના એ તો કહો, મારે ઉતાવળ હતી ને એટલા માટે હું કશું નતું બોલ્યો.
ભાઈ
હું માફી માંગુ.
અને હવે હું જોઈ આ જમીન તમારી કોણ લેશે,
ના શેઠ લઈ લો, શેઠ લઈ લો, લઈ લો.
એ તો અમે હા અમે નહીં યાર.
સમજી જાઓ, સમજો સમજો.
આમાં કશું નહીં કરીએ, મને ખબર નથી.
કોઈ જ નહીં. હું તો નહીં લઉં ને, પણ બીજા કોઈ પણ વ્યક્તિને લેવા નહીં દઉં જમીન. આ તમે જે કર્યું કામ હોય ને એ તમને ભોગવવું પડશે.
છે ને ચાલીસ લાખ કીધા એ લઈ લેવો.
ઓ શેઠ, વાત કહું હોભરો ખરા તમે, મારી વાત તો
જે લઈ
રમતુજી મારે થતી જ નહીં જમીન લેવાની થતી જ
હોભરો.
ઓ જોયું ને,
નહીં.
એટલે પણ હોભરો તું એ
આ શેઠે કે નવો તરણ કરવાની શું જરૂર હતી? પણ એમ કહું, શેઠ જોડે જફા કરવાની શું જરૂર?
પણ ભાઈ મને ખબર નથી કે એવા શેઠ.
ગમતુજી, હવે જમીન હું તો નહીં લઉં, પણ આ જગ્યાએ કોણ આવે ને એ હું જોઉં.
યાર, એવું ના કરશો ને શેઠ યાર.
ના, બીજી જમીન હોય તો મને કે.
લ્યો, બે ગયા જોવા જોયું, શેઠ આયા હતા ત્યાં ઝઘડો કરીને જમીન ના વેચવા દીધી.
સારું બાબુ. હા,
પણ મને થોડી ખબર હતી કે શેઠ.
ના હવે થોભલા રોપાવશે.
અને પણ તારા લીધે જફા કરવાની શું જરૂર હતી?
પણ હું તો બાઈક લઈને જતો હતો ને એ તો એક્ટિવા લઈને ઉપર પડ્યા મારા.
તારા લીધે આ જમીન હવે નહીં વેચાય. અને બસ એ નહીં, જમીનમાં હવે થોભલા જ રોપાય.
હા, થોભલા જ રોપાવાના.
પણ મને ખબર નથી યાર, તમે સમજાવો શેઠને રમતું.
આ મોટામાં મોટા બિલ્ડર એ જ હતા. હવે એ નહીં લે ને, હવે આપણી જમીન કોઈ નહીં વેચે.
એ વાત જ. હવે જોવા સીધો.
શેઠ તો મારું ના મોન્યું. તમને એકલા હતા તો હવે હું ઘેર કે હવે ધંભાઈ આવ્યો તો હું કઈ શેઠ આવે હે, તમે બે ભાઈ ઘેર રહેજો.
પણ પણ મને ખબર નથી એટલે મેં માફી હોત ના માગી શેઠની.
એટલે પેલા ભૂલ કરો ને પછી માફી માંગો, તો એમ થોડા માફ કરી દે.
હા.
એમાં શું થતી?
હવે તો રમતુજી, સારી પાર્ટી હોય તો વેચી લો, બીજું શું કહીએ.
હા, તો બીજે કોન્ટેક્ટ કરીએ આપણે, બરોબર?
સારું હેડ. હા,
હે તો હું ગામમાં જતો આવું,
ચોય નહીં જવું, હવે ઘરમાં રહો તમે.
હું જાઉં.
હા, હું જાઉં.